તો હેલો મિત્રો, સ્વાગત કરજો ફરી એકવાર આ નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું કે સરકાર દ્વારા ખાતર અને બિયારણ માટે સહાય આપવામાં આવે છે મિત્રો. તો મિત્રો, આ સહાય લેવા માટે તમારે શું કરવું પડશે? કોઈ ફોર્મ ભરવું પડશે મિત્રો, અને અરજી કઈ રીતે કરવી પડશે? અને મિત્રો, આ ખાતર છે મિત્રો, તે વિવિધ પાકો માટે નિર્દેશક કીટ મેળવવા માટે મિત્રો સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે મિત્રો. તો આ સબસિડી કેટલી આપવામાં આવે છે મિત્રો, તો તેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં જોઈશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને જે વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક આપી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી મિત્રો. અને મિત્રો, અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે અમારો વિડીયો તમે કયા ગામ કે કયા શહેરથી જોઈ રહ્યા છો. તો મિત્રો, અમને પણ ખબર પડે કે અમારો વિડીયો આ ગામ કે આ શહેર સુધી પહોંચી રહ્યો છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરી લઈએ. તો કે ગુજરાત સરકાર ખેડૂતોને કૃષિમાં સહાય આપવા માટે અનેક યોજનાઓ અમલમાં મૂકી રહી છે. તેમાંથી એક છે વનબંધુ કલ્યાણ યોજના, જેના દ્વારા ખેડૂતોને DAP ખાતર અને ગુણવત્તાયુક્ત બિયારણ સબસિડી દરે ઉપલબ્ધ કરવામાં આવે છે. અને આ યોજના ખાસ કરીને આદિવાસી અને ગ્રામ્ય વિસ્તારોના ખેડૂતો માટે લાભદાયી છે. એટલે કે મિત્રો, ગુજરાત સરકાર છે મિત્રો, તે ખેડૂતોને કૃષિમાં સહાય આપવા માટે અનેક યોજનાઓ અમલમાં મૂકી રહી છે. તેમાંથી એક છે મિત્રો વનબંધુ કલ્યાણ યોજના. એટલે કે મિત્રો, જેના દ્વારા ખેડૂતોને DAP અને ગુણવત્તાયુક્ત બિયારણ સબસિડી દરે ઉપલબ્ધ કરવામાં આવે છે મિત્રો, એટલે કે આપવામાં આવે છે. અને આ યોજના ખાસ કરીને જે આદિવાસી અને જે ગ્રામ્ય વિસ્તારોના જે ખેડૂતો છે મિત્રો, તેમને લાભદાયી અને ફાયદાદાયક છે મિત્રો. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ કે યોજના હેઠળ શું મળશે? તો કે ખેડૂતોને DAP ખાતર અને બિયારણ સબસિડી સાથે આપવામાં આવશે, જેના કારણે ખેતીનો ખર્ચ ઘટશે અને પાકનું ઉત્પાદન વધશે. કેન્દ્ર સરકાર દ્વારા હેઠળ DAP સહિતના ખાતરો માટે દર વર્ષે હજારો કરોડ રૂપિયાની સબસિડી ફાળવવામાં આવે છે મિત્રો, જેથી ખેડૂતોને યોગ્ય દરે ખાતર મળી રહે. એટલે કે મિત્રો, આ યોજના હેઠળ શું મળશે? તો કે ખેડૂતોને DAP ખાતર અને બિયારણ સબસિડી સાથે આપવામાં આવે છે મિત્રો, જેના કારણે ખેડૂતોનો ખર્ચ ઘટશે અને પાકનું ઉત્પાદન વધશે મિત્રો. અને કેન્દ્ર સરકાર દ્વારા DAP સહિતના ખાતરો માટે દર વર્ષે હજારો કરોડ રૂપિયાની સબસિડી ફાળવવામાં આવતી હોય છે, જેથી ખેડૂતોને યોગ્ય દરે ખાતર મળી રહે મિત્રો. ત્યારબાદ આગળ વાત કરીએ કે કોણ લઈ શકે છે આ લાભ? તો ગુજરાતના આદિવાસી વિસ્તારોના નાના અને મધ્યમ ખેડૂતો, જમીન ધરાવતા તથા ખેતી કરતા ખેડૂત, સહકારી સમૂહ કે ખેતી સાથે સંકળાયેલા સંગઠનો. એટલે કે મિત્રો, જે ગુજરાતના આદિવાસી વિસ્તારો છે અને નાના જ અને મધ્યમ ખેડૂતો છે મિત્રો, તેની તે છે મિત્રો આની અંદર લાભ લઈ શકે છે. જમીન ધરાવતા તથા ખેતી કરતા ખેડૂતો, સહકારી સમૂહ કે ખેતી સાથે સંકળાયેલા સંગઠનો, આ તમામ જે છે મિત્રો તે આની અંદર લાભ લઈ શકે છે મિત્રો. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ કે અરજી પ્રક્રિયાની, તો કે ખેડૂતોને આ યોજનાનો લાભ મેળવવા માટે આઈ ખેડૂત dot Gujarat dot government dot in portal અથવા જિલ્લા કૃષિ કચેરીમાં સંપર્ક કરવો પડશે. જરૂરી દસ્તાવેજો જેમ કે આધાર કાર્ડ, જમીનનો પુરાવો, બેંક પાસબુક અને ખેતીની વિગતો રજૂ કરવી પડશે અને મંજૂરી મળ્યા બાદ ખેડૂતોને ખાતર અને બિયારણ સબસિડી સાથે ઉપલબ્ધ થશે મિત્રો. એટલે કે મિત્રો, અરજી કઈ રીતે કરવી?
તો ખેડૂતોને આ યોજનાનો લાભ મેળવવા માટે મિત્રો આઈ ખેડૂત dot Gujarat dot government dot in છે મિત્રો, તે પોર્ટલ ઉપર તમારે જવાનું છે મિત્રો, અને ત્યાં ઓનલાઈન અરજી કરવાની છે અથવા તો તમારા જિલ્લા કૃષિ કચેરીમાં સંપર્ક કરવાનો રહેશે. અને જરૂરી દસ્તાવેજ જેમ કે આધાર કાર્ડ છે, જમીનનો પુરાવો છે, બેંક પાસબુક છે અને ખેતીની વિગતો રજૂ કરવી પડશે. અને મંજૂરી મળ્યા બાદ મિત્રો ખેડૂતોને ખાતર અને બિયારણ સબસિડી સાથે ઉપલબ્ધ કરવામાં આવશે મિત્રો. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ વન બંધુ કલ્યાણ યોજના બે હજાર પચીસ ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ યોજના છે અને આ યોજના હેઠળ મળતા DAP ખાતર અને બિયારણ પરની સબસિડી ખેડૂતોને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવવામાં મદદરૂપ થશે અને આદિવાસી તથા નાના ખેડૂતો માટે આ યોજના એક સુવર્ણ તક છે મિત્રો. એટલે કે મિત્રો વનબંધુ કલ્યાણ યોજના છે મિત્રો, તે ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ યોજના ગણવામાં આવે છે અને આ યોજના હેઠળ મળતા DAP ખાતર અને બિયારણ પરની જે સબસિડી છે મિત્રો, તે ઓછા ખર્ચે ખેડૂતોને આપવામાં અને વધુ ઉત્પાદન મેળવવા માટે મદદરૂપ થશે મિત્રો. અને આદિવાસી તથા નાના અને ખેડૂતો માટે મિત્રો છે આ યોજના એક સુવર્ણ તક રહેશે મિત્રો. એટલે કે મિત્રો સરકાર દ્વારા આ યોજના બહાર પાડવામાં આવી છે, જેને વનબંધુ યોજના તરીકે ઓળખવામાં આવે છે મિત્રો. અને આ વનબંધુ યોજના હેઠળ મિત્રો નાના અને જે આદિવાસી જે ખેડૂતો છે મિત્રો, જે ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો છે, તેમને ખાતર અને બિયારણ માટે સબસિડી આપવામાં આવે છે મિત્રો. એટલે કે મિત્રો ખાતર અને બિયારણની અંદર સહાય લેવા માટે તમારે આ ફોર્મ ભરી અને મિત્રો તે અપલોડ કરવાનું રહેશે અને સરકાર દ્વારા તેના માટે સહાય આપવામાં આવશે મિત્રો. તો મિત્રો અમે આશા કરીએ છીએ તમને વીડિયો ગમ્યો હશે તો વિડીયોને એક લાઈક આપી ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી મિત્રો, જેથી કરીને અમે કોઈ પણ આવે સહાય યોજના વિશે માહિતી લાવે મારી યુટ્યુબ ચેનલની અંદર તો તેની સૌથી પહેલી નોટિફિકેશન તમને મળતી રહે. Thank you મિત્રો.